નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કેબી સંઘવી. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. તેમ છતાં જિલ્લા પોલીસ વડા દ્વારા અસરકારક પગલાં લેવામાં નહીં આવતા આમ પ્રજામાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. જેમાં થાનગઢ તાલુકામાં વ્યાજ માફિયાઓએ માજા મૂકી છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા વ્યાજ માફિયાઓ સામે કડક હાથે કામ લેવાની સૂચના આપી હોવા છતાં પોલીસ તંત્ર નક્કર કામગીરી નહીં કરતું હોવાની ફરિયાદો પણ ઉઠવા પામી છે. ત્યારે થાનગઢના જૈન પરિવારે આ એક વર્ષ પહેલાં આશરે 10થી 12 જણા લોકો પાસેથી 3 ટકાથી 30% સુધીના નાણાં વ્યાજે લીધા હતા, જેમાં 23 લાખ રૂપિયાનું 80 લાખ રૂપિયા સુધીનું વ્યાજ ચૂકવી આપ્યું હતું. તેમ છતાં તેના 23 લાખ તો હજી ઊભા જ છે અને તે 23 લાખની ઉઘરાણી કરી રહ્યા છે. આ બાબતે જૈન પરિવારે પોલીસમાં આશરે 2 માસ પહેલાં ફરિયાદ આપી હોવા છતાં પોલીસ તંત્ર કશી જ નક્કર કામગીરી કરવાના બદલે ફરિયાદીને દરરોજ પોલીસ સ્ટેશનના ધક્કા ખવડાવી અલગ અલગ પ્રકારના કાગળો માંગી રહી છે. તેઓ કાગળો પૂરા પાડે છે તો બીજે દિવસે પોલીસ પાસેથી કાગળ ખોવાઈ જાય. આ બાબતે તેઓએ ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ રૂબરૂ મુલાકાત કરી તેઓને પોતાના પ્રશ્નથી વાકેફ કર્યા હતા. ગૃહમંત્રી દ્વારા જિલ્લા પોલીસ વડાને સૂચના આપવામાં આવી હતી કે આ વ્યાજ પીડિતની ફરિયાદ લઈ તાત્કાલિક ધોરણે અસરકારક કામગીરી કરવામાં આવે, પણ બીટ જમાદાર અને કોન્સ્ટેબલ દ્વારા અસરકારક કામગીરી કરવાના બદલે ગલ્લા તલ્લા કરી ફરિયાદીને જ આરોપી બનાવતા હોય એવો ઘાટ સર્જાવા પામ્યો છે.
મારું નામ નમ્રતા અશોકભાઈ તુરખિયા છે. મારા પરિવારમાં હું, મારા પપ્પાને મારા ભાઈ ત્રણ જણા રહીએ છીએ. મારા પપ્પાએ 10થી 12 જણા પાસેથી વ્યાજવા પૈસા અલગ અલગ વ્યક્તિ પાસેથી લીધેલા છે, જેની વ્યાજ દર 1થી 30% લેખે છે. અને અમે અત્યાર સુધીમાં બધાને વ્યાજ મારા પપ્પાએ ટાઈમ ટુ ટાઈમ ચૂકવી આપેલું છે, પણ અત્યારે અમારી માનસિક આર્થિક સ્થિતિ બહુ ખરાબ છે કે જેના કારણે અમે કોઈને પૈસા ચૂકવી શકતા નથી. અને એ લોકોને પપ્પાએ ચેક પણ આપેલા છે અને નોટરી પણ કરાવેલી છે, તો એ લોકો અમને અત્યારે એવી ધમકી આપે છે કે તમારા ચેક અમે નાખી દઈશું બેંકમાં. અને મારા ભાઈને એવી ધમકી આપે છે કે તું બહાર આવીને ધંધો કરી જો. તો અમે આ બધા ટેન્શનમાં છીએ. તો અમને આની અને અમે પોલીસ 1.5 મહિના પહેલાં પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપેલી છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ અમે રજૂઆત કરેલી છે, પણ 1.5 મહિનાથી અમને પોલીસ સ્ટેશનમાં ધક્કા જ ખવડાવે છે કે આજે નહીં કાલે આવજો, આજે નહીં કાલે આવજો. અને અમે પોલીસ સ્ટેશનમાં જઈને અમારા ડોક્યુમેન્ટ આપી છે તો ત્યાં બીજી વાર જઈએ તો એમ કહે છે કે તમારા ડોક્યુમેન્ટ અત્યારે અહીંયા નથી, ખોવાઈ ગયા છે, ગુમ થઈ ગયા છે અને અમારી પાસે ઘડીએ વળીએ ડોક્યુમેન્ટ મગાવે છે. અને અમારી પાસે અત્યારે અમારી દુકાને આવીને બધા વ્યાજવા પૈસાવાળા છે જે વ્યક્તિ, એ લોકો અમારી દુકાને આવીને અમને માંગણી કરે છે કે પૈસા આપો, પણ અમારી પાસે અત્યારે પૈસા છે નહીં કાંઈ, તો એ અમને ધમકી આપીને એમ કહે છે કે તમને મારશું, એવું કરશું, એમ કરે છે. તો અમે બહાર ક્યાંથી જઈશું અને અમે ધંધો કરશું તો પૈસા બધાને ચૂકવી શકશું. એટલા માટે અમારી પોલીસને એટલી નમ્ર અપીલ છે કે અમને આમાં સહાય કરે અને અમને આમાં સપોર્ટ કરે અને જલ્દીથી જલ્દી અમને આમાંથી બહાર કાઢે.
મારું નામ દીપ અશોકભાઈ તુરખિયા છે. હું થાનગઢમાં રહું છું. મારા ફાધરે થોડા સમય પહેલાં અલગ અલગ વ્યક્તિઓ પાસેથી વ્યાજવા પૈસા લીધેલા હશે અને એ લોકોને નોટરી કરેલી હશે અને એમને ચેક પણ આપેલા હતા. ત્યારબાદ એક સમય અત્યારે એવો છે, અમારી પરિસ્થિતિ એવી છે કે અમારી પાસે કોઈ વ્યાજ પૈસા ચૂકવવાની કોઈ પરિસ્થિતિ એવી નથી કે અમે બધાને ટાઈમસર પૈસા ચૂકવી શકીએ. હું ભાડાના ઘરમાં રહું છું અને વ્યવસાય મારો એવો છે કે હું ગામડામાં માલની ડિલિવરી કરવા જાઉં છું. અત્યારે ઘણા લોકોએ એવી બહુ ઊંચા વ્યાજ લઈ લીધા છે અમારી પાસેથી, જેમ કહેવાય કે 15% અને 30% મારા પપ્પા પાસેથી, અને એમનું આર્થિક રીતે શોષણ કર્યું છે. અને આ બધું મારી અને મારી બેનની ગેરહાજરીમાં થયેલું છે. અને રોજ આવીને ધમકાવે અને હેરાન કરે છે, પછી આવીને બેસી જાય છે. અને આ બધું મારા પપ્પા મૂંઝાયેલા હતા, જેથી અમને આ વાતની રજૂઆત નહોતી કરી કે આવી વાત અમને ઘરમાં નહોતી કરેલી. પણ જ્યારે મેં આ બધું ઘરમાં ખોટ જતી હતી ને આ બધું થતું હતું, તો મેં મારા પપ્પાને કીધું કે શું થાય છે, તો એમને એમ કીધું કે આ વ્યાજવાળા મને હેરાન કરે છે. તો પછી એના માટે મેં તાત્કાલિક પગલાં લીધા, પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને પોલીસ કેસ કર્યો, જે વ્યક્તિ એક હેરાન કરતો હતો. અને બાકીના થોડા ઘણા વ્યક્તિઓ છે એ લોકો અત્યારે હવે તાત્કાલિક અમને પૈસા આપો, ગમે એમ કરીને આપો, નહીં તો અમે તમને મારી નાખશું, મારશું, હેરાન કરશું, તમારા ધંધા ઉપર આવીને બેસી જશું, આવી ધમકીઓ આપે છે. મારે બધાને ચૂકવી દેવાના છે પૈસા, પણ અત્યારે મારી પાસે સગવડ નથી થાય એવું. અને મેં બધા પાસે સમય પણ માગ્યો, પણ બધા હવે કોઈ માનતા નથી. મેં કીધું મારા પપ્પાએ લીધેલા છે તો હું તમને ચૂકવી દઈશ, પણ મને અત્યારે યોગ્ય સમય આપો તમે. પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને ફક્ત એક જ અપીલ છે કે મને આમાં ન્યાય અપાવો, આમાંથી મુક્ત કરાવો. મારે બધાને પૈસા દઈ દેવાના, એમની જે કંઈ બી રકમ હોય, મારે કંઈ ગામ મૂકીને જતું નથી રહેવું, પણ મને આવું ટોર્ચર કરશે તો મારે અને મારા પરિવારને સુસાઇડ કરવાનો વારો આવશે. મેં કોઈ દિવસ કોઈનું ખોટું નથી કર્યું અને આગળ પણ હું ખોટું કરવા નથી માગતો, પણ અત્યારે મારી સાથે બહુ ખોટું થઈ રહ્યું છે. મને કોઈ શાંતિથી ધંધો નથી કરવા દેતું. મારે હું ધંધો કરીશ તો જ હું કમાઈને આ બધાના પૈસા ચૂકતા કરીશ. તો હું ફક્ત અને ફક્ત એ જ અરજ કરું છું પોલીસવાળાને કે મને આમાં યોગ્ય સપોર્ટ આપો તમે.